વાગરા ONGC દ્વારા પાકને નુકસાનથી ધરતીપુત્રોમાં ઉગ્ર આક્રોશ ફેલાયો. વાગરા તાલુકામાં આવેલ ચાંચવેલ ગામના ખેડૂતોના ખેતરોમાં તૈયાર થયેલા ઊભા પાકમાં ONGC જીપી ત્રણ અને આડત્રીસની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી પાર્ટી થકી ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ ONGC વિરુદ્ધ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. વાગરા તાલુકામાં આવેલ ચાંચવેલ ગામની સીમમાં છેલ્લા કેટલાય દિવસોથી ખેડૂતોના ઊભા પાકમાં ONGC સર્વે પાર્ટી દ્વારા ભેલાણ કરવામાં આવતું હોવાના આક્ષેપો ચાંચવેલ ગામના ખેડૂતોએ કર્યા છે. ખેતીની જમીનમાં ખેડૂતોએ મહા મહેનતે કપાસ, તુવેર, મગ, મઠિયા, જુવાર, ઘઉં વગેરે પાકોનું વાવેતર કર્યું હતું. ઓએનજીસીની સર્વે પાર્ટી દ્વારા ઓઇલ અને ગેસનું સંશોધન કરતી વખતે ખેડૂતોના ઊભા પાકમાં જુદી જુદી મશીનરી, જેસીબી, પાણીના ટેન્કર, ગાડીઓ, ટેમ્પાઓ અને બોમ્બ ફોડવાના હેવી સાધનો વગેરે ખેતરમાં આડેધડ ફેરવી દઈ ખેડૂતોના મહામૂલા પાકને વ્યાપક નુકસાન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ ચાંચવેલ ગામના ધરતીપુત્રોએ કર્યા છે. વાગરા મામલતદાર, પોલીસ સ્ટેશન તથા ONGC અંકલેશ્વરને લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં સદર અધિકારીઓએ આંખ આડા કાન કરી ખેડૂતોને ગંભીર નુકસાન કરવામાં આવ્યું હોવાની વાત ખેડૂતોએ જણાવી હતી. વધુમાં તેઓએ નિવેદનમાં જણાવ્યું હતું કે એક મહિના પહેલા ONGC દ્વારા રીસર્વે કરવા માટે ગ્રામ પંચાયત ખાતે મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં ખેડૂતોએ કામ ચાલુ કરો, પરંતુ જે વળતર આપે તે સાહેબોને સાથે લાવો. બે હજાર સોળમાં જે વળતર આપવામાં આવ્યું હતું તે પ્રમાણે નુકસાનીનું વળતર ચૂકવી આપવા ખેડૂતોએ માંગ કરી હતી, પરંતુ તેઓની માંગ સ્વીકારવાને બદલે ખેડૂતોના ખેતરોમાં આડેધડ કામ શરૂ કરી દેવાતા ખેડૂતોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. જો બે હજાર સોળ મુજબ વળતર આપવામાં નહીં આવે તો નાછૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, નાછૂટકે કોર્ટ રહે કે કાર્યવાહી કરવાની ફરજ પડશે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, વાગરા.
ગામનો ખેડૂત તથા મારી સાથે ગામના ચાચવેલના તમામ ખેડૂતો સાથે છે સાહેબ. અમે, મારું નામ સલીમ હાજી સુલેમાન ભગત, ચાચવેલ ગામના ખેડૂત. અમે ONGC તરફથી તરફથી એ લોકો રીસર્વે કામ કરવા માટે આવેલા. એ લોકો મહિના પહેલાં આવેલા, અમારી સાથે પંચાયતમાં મિટિંગ રાખેલી. એ લોકો અમે કહ્યું કે કામ કશો વાંધો નહીં, તમે કરો, પણ અમને તમે વળતર અમારી નુકસાનીનું જે આપવાના છે, જેમનો પાવર હોય, જેમનો સંસદ અધિકારી હોય તે સાહેબોને લાવો, અમારી સાથે મિટિંગ કરો. એ લોકો તમારી માંગ શું છે? અમારી પાસે સાહેબ બે હજાર સોળની અંદર સંસદ અધિકારી કલેક્ટર નાયબ કલેક્ટર સાહેબનો એવોર્ડ છે. એ એવોર્ડ પ્રમાણે અમે માંગ કરેલી છે અને એ એવોર્ડમાં બે હજાર સોળની અંદર સાહેબ અમને પાકનું વળતર તુવેરોનું આઠ હજાર સો, કપાસના પાંચ હજાર વગેરે જે જે પ્રમાણે જે હતો એ પ્રમાણે અમને વળતર આપેલું છે અને એ વળતર અમે લીધેલું છે અને ઓએનજીસી અમને આપે પણ છે. એટલે અમે એવું આવેલા તેમને એવું કીધું કે જો આ બે હજાર સોળનું છે, હવે તમે કામ કરો છો બે હજાર પચીસમાં, હવે તે પહેલાં ભાવ પેટ્રોલ ડીઝલનો ભાવ પચાસ રૂપિયા આજે નેવું રૂપિયા છે, ખાતરનો ભાવ વધી ગયેલો છે, દવાનો ભાવ વધી ગયેલો છે, તમામ વધી વધી ગયેલો છે. તો અમને વળતર વધારીને આપો, જેથી કરી તો એમને એવું કીધું કે અમે તમે અમને એવોર્ડ આપો, એવોર્ડની કોપી આપો, અમે તમને આગળ વાત કરી ને અમે તમારું સંતોષ તમારું કરી દઈશું. ત્યાં પછી સાહેબ અમને બે દિવસ પછી એ લોકોએ સંતોષકારક જવાબ ના આપ્યો, એટલે અમે ખેડૂત લોકોએ મામ વાગરા જઈને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. ત્યાં પછી વાગરા પોલીસ સ્ટેશનમાં આપ્યું અને ત્યાં પછી અમે હવે બે ત્રણ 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 તારીખે ઓએનજીસીમાં આપેલું સાહેબ. અને અમારી એક જ માંગ છે કે સાહેબ અમને અમારા ખેત ખેતરનો નુકસાનીનું વળતર મળવું જોઈએ. એ લોકો સાહેબ પહેલાં એ લોકો માણસોથી કામ કરતા હતા ખાધા ખોટા, હવે તો જેસીબીથી કામ કરે છે, રસ્તાઓ પાડે છે, અમારા ઊભા પાક છે તેને બગાડે છે અને ઊભા પાકને બગાડે છે. અને અમારા જે ખારા પડ્યા પછી પણ એ લોકો પૂરવા આવતા નથી. એમને અમને કંઈ વાંધો નથી, પણ સાહેબ અમારે એક જ માંગ છે કે અમારા અમારા ખેતરમાં જે નુકસાન થયેલું છે એ અમને વળતર મળવું જોઈએ, અમારી એક જ માંગ છે. બીજી વાત સાહેબ કે એ લોકો એવું કહે છે કેન્દ્ર સરકારનું છે. સાહેબ અમે માન્ય કેન્દ્ર સાહેબ, હું પેટ્રોલ ડીઝલ આપું છું, હું ખેડૂત છું, હું મારે ડીઝલની જરૂર છે, પણ સાહેબ અમે અન્નદાતા છે, અમારે અન્નની જરૂર છે, અમે વધારાનું અનાજ અમારા ઘરમાં નથી મૂકી શકતા. સાહેબ અમે પણ દેશને અન્નદાતા પહોંચાડીએ છીએ અને અમે પહોંચાડ્યા પછી એ લોકો એ લોકો ખાય છે. અમે એવું કહીએ કે તમે અમારો અમારા અનાજ પકાવેલું ખાય છો. અમારે અમારે એવું તમારું કામ રૂકાવટ નથી કરવી. અમારે તો અમારો અમારી જમીનમાં જે નુકસાન થાય છે તે જ અમારે તો અમારા નુકસાનના પૈસા અમારે તો જે અમે જે પ્રમાણે માગીએ છીએ સાહેબ તે પ્રમાણે આપવા મહેરબાન થશે.
મારું નામ ઇબ્રાહિમ અહમદ ઉમરજી, રહેવાસી ચાંચવેલ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. અત્યારે આજે ચાંચવેલ ગામ ખાતે ઓએનજીસી તરફથી સર્વે અને રિસર્ચની કામગીરી ચાલી રહેલી છે. એ બાબતે અમે જાણ કરેલી છે, મામલતદાર સાહેબને લેખિતમાં આપેલું છે, ઓએનજીસીને લેખિતમાં આપેલું છે, વાગરા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આપેલું છે. તેમ છતાં પણ એ લોકો અમારી સાથે એના વળતરની પ્રક્રિયા વિશે ખુલ્લી ખુલીને વાત કરતા નથી અને જે એ લોકોએ કોન્ટ્રાક્ટ આપેલા છે, કોન્ટ્રાક્ટના માણસો પણ અમને યોગ્ય જવાબ આપતા નથી. આ જે કામગીરી ચાલી રહી છે એ દેશ હિતમાં છે, જેનાથી અમને કોઈ વાંધો નથી, અમને કોઈ એનું ઓબ્જેક્શન નથી, પણ અમને અમારું વળતર મળવું જોઈએ તે વિશે અમારી વિનંતી છે કે અમને અમારી સાથે બેસીને અમને જાણ કરવામાં આવે. પહેલાં પહેલી વાત તો એ કે આ જે એક્ટિવિટી ખેતરોમાં ચાલે છે એ અમે અમારી જાણ બહાર છે. અમને નથી કોઈ નોટિસ આપી મામલતદાર સાહેબ તરફથી અથવા ઓએનજીસી તરફથી અથવા કોન્ટ્રાક્ટર તરફથી, કોઈના તરફથી વગર નોટિસે આ કામ થઈ રહેલું છે. અને અમારી બસ એક જ વિનંતી કે ભાઈ એનું જે યોગ્ય વળતર અમને મળવું જોઈએ તે મળવું જોઈએ.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.